સંત અને તેમની સેવા. નારદ ભક્તિ સૂત્રમાં કહેવામાં આવ્યું છે કે તસ્મિન સજ્જને ભેદાભાવાત, એટલે કે સંત ભગવાનથી પોતાનું અલગ અસ્તિત્વ નથી માનતા, એટલા માટે તેમનામાં સ્વાર્થની ગંધ પણ નથી રહેતી. ભગવાનથી અલગ તેમની કોઈ ઈચ્છા જ નથી. તેઓ સ્વાભાવિક જ ભગવાનની ઈચ્છામાં પોતાની ઈચ્છા અને તેમની રુચિમાં પોતાની રુચિ મેળવતા રહે છે. તેથી તેમના દરેક વિધાનમાં પરમ સંતુષ્ટ રહે છે. સંત ભગવાન પર જ નિર્ભર રહે છે અને માને છે કે જાહી બીધી રાખે રામ તાહી બીધી રહીએ, ને તેઓ પોતાના જીવનમાં અક્ષરશઃ ચરિતાર્થ કરી લે છે. આ પ્રકારે ભગવાનના વિધાન અનુસાર કહેવામાં અનુ ભગવાનના અનુસાર રહેવામાં તેઓ ઘણી પ્રસન્નતા મેળવે છે. એટલે લોકો પણ સંતોને વધુ મહત્ત્વ આપે છે. આપણે લોકો પણ ભગવાનના વિધાન મુજબ રહીએ છીએ, કેમ કે ભગવાનની ઈચ્છા વિરુદ્ધ એક પાંદડું પણ હલતું નથી. પણ તેમાં આપણી પ્રસન્નતા નથી હોતી, આપણે લાચાર થઈને રહેવું પડે છે. જો આપણા મન ઇન્દ્રિયોમાં પ્રતિકૂળ ભગવત વિધાનને બદલવાની શક્તિ સામર્થ્ય હોત તો આપણે તેને પોતાના અનુકૂળ બનાવી લેત. પરંતુ કરીએ શું? આપણું કંઈ ચાલતું નથી, તો પણ શક્તિ સામર્થ્ય ન રહેવા છતાં પણ તેનાથી બચવાનો અસફળ પ્રયત્ન તો આપણે નિરંતર કરતા જ રહીએ છીએ. પરંતુ સંતમાં એવી વાત નથી. સંતના મનમાં ભગવાનના વિધાન મુજબ વર્તવામાં કંઈ પણ વિચાર નથી હોતો. પ્રત્યુત ભગવાનના વિધાનના મુજબ પ્રાપ્ત પરિસ્થિતિ તેના માટે અનુકૂળથી અનુકૂળ પ્રતીત થાય છે તથા તેના હૃદયમાં સદા સર્વદા ભગવાન બિરાજમાન રહેવાને કારણે તેના પર પ્રતિકૂળતાની કોઈ અસર દેખાતી નથી. ભગવાન સ્વયં કહે છે, એટલે કે શ્રીમદ ભગવદ્ ગીતાના નવમા અધ્યાયના ઓગણીસમો શ્લોક છે, સોહમ સર્વભૂતેષુ ન મે દ્વેષોસ્તિ ન પ્રિયઃ યે ભજંતિ તુ મામ ભક્ત્યા મયી તે તેષુ ચાપ્યહમ. અર્જુન, તું બધા ભૂતોમાં સંભાવથી અર્જુન હું બધા ભૂતોમાં સંભાવથી વ્યાપ્ત છું. ન કોઈ મારું પ્રિય છે, ન કોઈ અપ્રિય છે, પરંતુ જે મને પ્રેમથી ભજે છે તેઓ મારામાં અને હું તેમનામાં પ્રત્યક્ષ પ્રકટ છું. વિચાર કરીને જોઈએ તો આ વાત બરાબર સમજમાં આવી જાય છે. જેવી રીતે એક સારું મકાન છે, તેમાં કોઈનો કબજો દખલ નથી, તેથી સારા પુરુષોની તેમાં સ્વાભાવિક જ પ્રસન્નતા હોય છે. આ પ્રકારે સંતના સંતના અહમ અહમતા અને મમતાથી રહિત નિર્મળ અંતઃકરણમાં ભગવાનના પ્રકટરૂપી રહીને ભગવાન પ્રકટરૂપી રહીને બહુ જ પ્રસન્ન થાય છે, કેમ કે ત્યાં તેમને રહેવા માટે કોઈ પ્રકારનો પ્રતિબંધ નથી, વિઘ્ન નથી.
ભગવાન એવા ઘરમાં બહુ જ નિસંકોચ ભાવથી રહે છે. શ્રી રામચરિત માનસમાં ગોસ્વામી તુલસીદાસજીએ પણ કહ્યું છે, જાની ન ચાહિય કુબહુ કછુ તુમ્હ સન સહજ સનેહુ, બસહુ નિરંતર તાસુ મન સો રાઉર નિજ ગેહુ. આ પ્રકારે સંતના હૃદયમાં ભગવાનનો વાસ હોવાથી તે જે કાર્ય કરે છે તે પણ ભગવાન જ કરે છે, તે જે પણ વિચાર કરે છે તે પણ ભગવાન જ કરે છે ઇત્યાદિ કથન સર્વથા સત્ય છે. સંત અને ભગવાનના વિષયમાં ત્રણ પ્રકારની વાતો મળે છે. પહેલી, બંનેમાં કંઈ અંતર નથી. એટલે કે વિનય પત્રિકામાં લખ્યું છે, સંત ભગવંત અંતર નિરંતર નહીં કિમપી મતિ મલિન કહ દાસ તુલસી. સંત જ ભગવાન છે અને ભગવાન જ સંત છે. અર્થાત સંતોનું ભગવાનના ભગવાનના સિવાય કોઈ પૃથક અસ્તિત્વ જ નથી રહેતું, કેવળ જુદું ભગવાન જ રહી જાય છે. કોઈએ કહ્યું પણ છે, ઢૂંઢા સબ જહાં મેં પાયા પતા તેરા નહીં, જબ પતા તેરા લગા તો અબ પતા મેરા નહીં. બીજું, વાસ્તવમાં ભગવાન ભગવાન જ છે, સંત સંત જ છે. સંત ભગવાનના બરાબર નથી, ભગવાન તેનાથી મોટા છે. સંતના જ્ઞાન, સામર્થ્ય, શક્તિ વગેરે સીમિત છે અને ભગવાનનું બધું જ અનંત અને અસમિત અસીમિત છે. માની માનીએ સંત ભગવાનને પ્રાપ્ત થઈ જાય અને બીજાને પણ તેની પ્રાપ્તિ કરાવી શકે છે, પણ તે ભગવાન નથી બની જતા. ન્યાયથી પણ તે ઠીક ન ઠીક લાગે છે. જેવી રીતે જ્યારે આપણે કોઈ સંત મળે છે તો આપણે કહીએ છીએ, મહારાજજી ભગવાનના દર્શન કરાવી દો. આનાથી પ્રત્યક્ષ છે કે સંતને મળવાથી આપણી આત્યંતિક તૃપ્તિ થઈ નથી. તેમનાથી મોટી જે એક વસ્તુ ભગવાન છે તેને પ્રાપ્ત કરવાની ઈચ્છા ચાલુ રહી છે. આનાથી સ્વાભાવિક જ ભગવાનનું મોટું હોવું પ્રકટ થાય છે અને સદા અને સંત સદા ભગવાનને જ મોટા માનતા આવ્યા છે. ત્રીજી વાત, સંત ભગવાનથી વધીને છે. ગોસ્વામીજી તુલસીદાસજી કહે છે, રામ સિંધુ ઘન સજ્જન ધીરા, ચંદન તરુ હરિ સંત સમીરા, મોરે મન પ્રભુ અસ બિસ્વાસા, રામ તે રામ તેમ અધિક રામ કરદાસા. શ્રી ભગવાને પણ દુર્વાસાને કહ્યું છે, અહમ ભક્ત પરાધીનો હ્ય સ્વતંત્ર ઇવ દ્વિજ, સાધુભિગ્રસ્ત સાધુભિર્ગ્રસ્તહૃદયો ભક્તેર્ભક્ત જનપ્રિય.
સંતોએ તો ભગવાનને મોટા બતાવ્યા અને ભગવાન સંતોને મોટા બતાવે છે, પરંતુ સંતોએ ભગવાન અને સંત બંને મોટા બતાવે છે. ભગવાને ક્યાંક પણ પોતાને સંતથી મોટા બતાવ્યા હોય એવું જોવામાં આવ્યું નથી. આ દૃષ્ટિથી મોટા થાય સંત જ. અને આપણે તો પોતાના લાભને માટે વિચાર કરીએ છીએ તો પણ સંત જ મોટા છે, કેમ કે પરમાત્માના સચ્ચિદાનંદ રૂપમાં જીવ માત્રમાં જીવ માત્રના હૃદયમાં રહેતા હોવા છતાં પણ સંત કૃપા અને સત્સંગ વિના ભગવાનના તે પરમ આનંદમય સ્વરૂપના અનુભવથી વંચિત રહી જીવ દુઃખી જ રહે છે. ભગવત સ્વરૂપનો અનુભવ તો ભગવત ભક્તિથી જ થાય છે અને મળે છે. સંત કૃપા અને સત્સંગથી તો ઈશ્વર પ્રાપ્ત થાય છે. તેથી આપણા માટે તો સંત જ મોટા થયા. ભગવત કૃપાથી પ્રાપ્ત થવા થતા માનવ દેહનું ફળ મનુષ્યના કર્મ તથા સાધનના અનુસાર સ્વર્ગ, નર્ક અને મોક્ષ બધું જ બની શકે છે, પરંતુ સંતોની કૃપા પ્રાપ્ત થયેલા સત્સંગનું ફળ કેવળ પરમપદ જ હોય છે. ભગવાન તો દુષ્ટોનો ઉદ્ધાર કરે છે તેમનો વિનાશ કરીને, સંત પણ દુષ્ટોનો ઉદ્ધાર કરે છે તેમની વૃત્તિઓનો સુધારો કરીને. ભગવાન પોતાના બતાવેલા કાયદામાં બંધાયેલા હોય છે, પરંતુ સંતોમાં દયા આવી જાય છે. આ પ્રકારથી પણ સંત ભગવાનથી મોટા છે. ભગવાન બધી જ જગ્યાએ મળી શકે છે, પણ સંત ક્યાંક ક્યાંક જ છે. તેથી તેઓ ભગવાનથી પણ દુર્લભ છે. હરિ દુર્લભ નહીં જગત મેં, હરિજન દુર્લભ હોય. હરિ હેરિયા સબ જગ મિલે, હરિજન કહી એક હોય. આપણો ઉદ્ધાર કરવા તો સંત જ મોટા થયા, તેથી આપણે તેમને જ મોટા માનવા જોઈએ. તાત્વિક દૃષ્ટિએ જોઈએ તો સંત અને ભગવાન બંને એક જ છે, કેમ કે સંત ભગવાનથી પૃથક હોવાથી પૃથક પોતાની આસક્તિ, મમતા, રુચિ વગેરે રાખતા જ નથી. તેથી તેઓ ભગવત સ્વરૂપ જ છે. ભક્તિ ભક્ત ભગવંત ગુરુ ચતુર નામ બપુ એક, ઇનકે પદ બંદન કિયે નાસત વિઘ્ન અનેક. હવે પ્રશ્ન એ થાય કે સંતોનું સેવન કેવી રીતે કરવામાં આવે? આના ઉત્તરમાં એ જ કહી શકાય કે સંતોના સેવનની સર્વોત્તમ રીત છે તેમના મન, તેમની આજ્ઞાના અનુસાર ચાલવું, એમના સિદ્ધાંતોનું આદરપૂર્વક પાલન કરવું. આ સંત સેવનની ઊંચામાં ઊંચી વિધિ છે. આનું કારણ એ છે કે સંતોને પોતાનો સિદ્ધાંત જેટલો વહાલો છે એટલો તેમને પોતાના પ્રાણ પર પ્રાણ પણ વહાલા હોતા નથી, જે આપણે લોકોને સૌથી વધારે વહાલા હોય છે. આ જ કારણે આવશ્યકતા પડવા પર તેઓ પોતાના પ્રાણ પણ છોડી શકે છે, પણ સિદ્ધાંત નહીં. તેથી તેમના સિદ્ધાંતનું સાંગોપાંગ પાલન કરવું, એમના મનના અનુસાર ચાલવું અને જો મનની ખબર ન પડે તો ઈશારા, આજ્ઞા વગેરેને અનુસાર ચાલવું, આ જ એમની સૌથી મોટી સેવા છે. અજ્ઞા સમ ન સુસાહિબ સેવા.
તેથી શરીરની સેવા કરવાથી સાથે શ્રદ્ધા પ્રેમપૂર્વક મનથી સેવા કરવામાં આવે તો કહેવું જ શું? એમના સિદ્ધાંત જાણવાને માટે તેમનો સંગ કરીને તેમનાથી ભગવત સંબંધી વાત પૂછવી જોઈએ. તેમનાથી આપણે વધારે લાભ ઉઠાવી શકીએ છીએ. સંતોથી પુત્ર, સ્ત્રી, ધન, માન, મોટાઈ વગેરે સંબંધી વગેરેથી સંબંધ રાખવાવાળા સાંસારિક પદાર્થો ચાહવા અમૂલ્ય હીરાને પથ્થરથી તોડવો છે. આ સંતોના સંગનો સદુપયોગ નથી. આમ તો સંતોના કહેવાથી પુત્ર વગેરેની પ્રાપ્તિ પણ થઈ શકે છે, પરંતુ આ એમની કિંમત ન સમજવી જોઈએ. સંતોને ઘણું કરીને આપણે સમજતા જ નથી. આપણે લોકો તો એમની બહારની ક્રિયાઓથી અર્થાત વગેરે ખાવું, નગ્ન રહેવું, માટીનું સોનું બનાવી દેવું વગેરે ચમત્કારિક વાતોથી વિશેષતા જ જોવા માગીએ છીએ, પરંતુ આ વાતોમાં આ વાતોને સંતપણાથી કોઈ સંબંધ નથી. સંતોનું આવું લક્ષણ ક્યાંય પણ લખ્યું નથી. ગીતામાં ઠેક ઠેકાણે ભક્ત વગેરેના લક્ષણ લખ્યા છે, પરંતુ એમાં એક પણ ઠેકાણે એવું લખ્યું નથી કે સંતો પુત્ર આપી દે, વચન સિદ્ધ હોય વગેરે વગેરે. તો પછી સંતોની ઓળખાણ કેવી રીતે થાય? સંતોની ઓળખાણનો સીધો સાદો ઉપાય એ છે કે જે વ્યક્તિના સંગથી આપણું સાધન વધે, આપણામાં દૈવીય સંપત્તિ વધે, આપણા આચરણમાં ન્યાય આવવા લાગે, ભગવત તત્વનું જ્ઞાન થાય, સત્શાસ્ત્ર ભગવાન સત્શાસ્ત્ર ભગવાન, મહાત્મા, પરલોક અને ધર્મમાં શ્રદ્ધા વધે તથા ભગવાનની સ્મૃતિ વધારે રહેવા લાગે, આપણા માટે એ જ સંત છે. સંતોથી આવો જ લાભ લેવો જોઈએ અને એમનાથી આ પ્રકારનો આધ્યાત્મિક લાભ જ સાચો લાભ છે. ભગવાનથી લાભ ઉઠાવવાની પાંચ બાબતો છે: નામ, જપ, ધ્યાન, સેવા, આજ્ઞાપાલન અને સંગ. પરંતુ સંતોથી લાભ લેવામાં સંગ, આજ્ઞા સંગ, આજ્ઞા અને સેવા આ ત્રણ જ સાધન છે. સંત મહાત્મા પુરુષ પોતાના નામનો જપ અને પોતાના સ્વરૂપનું ધ્યાન ક્યારેય પણ નથી બતાવતા અને જે પોતાના નામ અને રૂપનો પ્રચાર કરે છે તે કદાપી સંત હોતા નથી. સાચા સંતો ભગવાનના જ નામ અને જપ અને ધ્યાન કરવાનો ઉપદેશ આપે છે. હા, તેઓ સેવા, આજ્ઞાપાલન અને સંગ આ ત્રણેયને માટે ઘણું કરીને મનાઈ નથી કરતા. સેવામાં થોડો સંકોચ કરે છે, પણ જ્યાં સુધી શક્ય હોય છે ત્યાં સુધી સેવા કરાવતા નથી. સેવાના બે ભેદ છે: પૂજા આરતી કરવી અને બીજું વસ્ત્ર આપવું, ભોજન આપવું, અનુકૂળ વસ્તુઓને પ્રસ્તુત કરવી વગેરે.
ભગવાનની તો આ બંને સેવાઓ ઉચિત છે, પરંતુ સંત પુરુષ પહેલા પ્રકારની સેવા સ્વીકારતા નથી અને ચાહતા પણ નથી. તેથી તે સેવાનો આગ્રહ કરે છે તો તે પોતાના સ્થાન પર ભગવાનની જ સેવા કરાવે છે, કારણ કે તેઓ જાણે છે કે મારું શરીર હાડ માંસનું છે, એની સેવાથી કોઈ જ લાભ નથી. બીજા પ્રકારની સેવા તેઓ આશ્રમ અને વર્ણના અનુસાર સ્વીકાર કરી શકે છે. આ પ્રકારની સેવા પણ તેઓ સંતાનપણાની દૃષ્ટિથી નથી લેતા, આશ્રમ અને વર્ણની દૃષ્ટિથી લે છે. એટલે આ અન્ન, વસ્ત્ર વગેરે વસ્તુઓની પૂર્તિ કરવી અનુચિત નથી. આ પ્રકારની સેવા ફક્ત સંત જ નહીં, જે પણ હોય તે લઈ શકે છે. જો કોઈ સંત નથી પણ તે ભૂખ તરસથી વ્યાકુળ છે તો તેઓ કોઈ પણ કેમ ન હોય તે વ્યક્તિની પાસે ભોજનાદિ વસ્તુઓ હોય તેનાથી શરીર પાલન પોષણ માટે તે વસ્તુ મેળવી શકે છે. ઘણી વખત તો આપણે સંતોના શબ્દો કે વચનો પણ સમજી શકતા નથી. જો ક્યારે આવું થાય, એટલે કે સંતોના વચનોનો ભાવ ક્યારેક પૂર્ણ રૂપથી સમજમાં ન આવે તો નમ્રતાપૂર્વક એમને ન પૂછીને સમાધાન કરી લેવું જોઈએ. નમ્રતાપૂર્વક તેમને પૂછીને જ સમાધાન કરી લેવું જોઈએ. પણ સમજમાં આવી જવાથી પછી પાલન કરવામાં કિંચિત માત્ર પણ કચાશ આવવી જોઈએ નહીં. સંતના વચન પાલનમાં જો ક્યારેય એમની સેવામાં પણ ત્યાગ કરવો પડે તો તે આપણે કરી દેવો જોઈએ. સેવા કરવાથી જ્યારે લાભ છે તો સેવા ત્યાગથી વધારે લાભ થવો જોઈએ, કેમ કે જે કિંમતી વસ્તુ છે તેનો ત્યાગ તે વસ્તુથી વધારે છે. પછી જો આ ત્યાગ સંતની આજ્ઞાથી જ કરવામાં આવે છે તો તે વધારે મહત્ત્વની વસ્તુ છે. સાચો શ્રદ્ધાળુ આમાં કેમ ચૂકશે? હા, એક વાત છે, જેઓ સેવાના કષ્ટથી બચવાને માટે સેવાનો ત્યાગ કરે છે તેઓ આ સેવાના મહત્ત્વને જાણતા જ નથી. તેમને તો સેવા કરવામાં કષ્ટનો અનુભવ થાય છે, એટલા માટે તેઓ એ લાભથી વંચિત રહે છે. સંત ક્યારે પણ કોઈને કિંચિત માત્ર પણ કષ્ટ આપવા નથી માગતા, એટલા માટે તેઓ એવી વ્યક્તિઓને સેવા કેમ કરાવશે? કેમ કે એમને સેવા કરાવવાથી કોઈ ભૂખ તો છે જ નહીં. જે લોકો બીજાઓથી પોતાની સેવા કરાવવા માગે છે તેમના અંતઃકરણમાં સ્વાર્થ અને અહંકારના કારણે આ ખબર નથી પડતી કે કોને શું કષ્ટ અને હાનિ થઈ રહી છે. પરંતુ પરંતુ સંતોના નિસ્વાર્થ હૃદયમાં તો પ્રકાશ જ છે. તેઓ જાણે છે કે કે કઈ વ્યક્તિ સેવામાં સુખનો અનુભવ કરશે અને કઈ વ્યક્તિ સેવામાં દુઃખનો અનુભવ કરશે. આથી સંતો જો ક્યારેય સેવા કાર્ય સોંપે છે તો તે સેવા કાર્ય પણ જે તે વ્યક્તિના હિત માટે જ હોય છે.